હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ચલો શરૂ કરીએ આપણે નવું પ્રકરણ. પ્રકરણ નંબર છે આપણું બાર, નિવસન તંત્ર. ટોટલ છ ગુણનું, ચાર એમસીક્યુ, બે ગુણના પ્રશ્ન. નિવસન તંત્ર. પૃથ્વી ઉપર બાયોસ્ફિયર એક ચોથું આવરણ છે. લિથોસ્ફિયર, હાઇડ્રોસ્ફિયર, એટમોસ્ફિયર, એટલે કે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણના ચોથું આવરણ બાયોસ્ફિયર. અને આ બાયોસ્ફિયરનું નિર્માણ થાય નિવસન તંત્ર દ્વારા, નિવસન તંત્ર દ્વારા શરૂ થાય. તો આ નિવસન તંત્રની આપણી ચોપડીમાં માહિતી આપી છે. નિવસન તંત્ર મુખ્યત્વે જલજ, સ્થલજ કાં તો કૃત્રિમ પ્રકારના હોય. જલજ એટલે પાણીથી બનેલા હોય, સ્થલજ એટલે જમીન હોય, ફક્ત જમીન હોય, જેમ કે જંગલ, જમીન જ જોવા મળતી હોય. કૃત્રિમ હોય જેને આપણે બનાવેલા હોય, મનુષ્યએ બનાવેલા હોય, માછલી ઘર છે, કૃષિ ક્ષેત્રો છે, મતલબ કે કોઈ વાડી હોય, કોઈ બગીચા હોય, ખેતર હોય, આ બધું આપણે બનાવ્યું છે, માટે એને કૃત્રિમ કહેવાય. બરાબર. નિવસન તંત્રની કાર્યકી, મતલબ કે નિવસન તંત્રની અંદર જે બંધારણ હોય કે કાર્ય કોના આધારે થતું હશે? તો ઉત્પાદકો, વિઘટન, શક્તિ પ્રવાહ, પોષણ ચક્ર. ચોપડીમાં આપણે અત્યારે હાલમાં પોષણ ચક્ર નામનો એક મુદ્દો ઉડાડી દીધો છે. બરાબર. એટલે કે નાઇટ્રોજન ચક્ર, કાર્બન ચક્ર, એ બંને ચક્ર, ફોસ્ફરસ ચક્ર, આ બધા ઘણા બધા ચક્ર આવતા હોય જે નથી ભણાયા, એ ડિલીટ થયેલા છે. ઉત્પાદકતા, વિઘટન, શક્તિ પ્રવાહ. હવે આ શું છે? ઉત્પાદકતા કે ને શબ્દ એટલે વનસ્પતિ. ઉપભોગી કે આની અંદર ઉપભોગી પણ શબ્દ આવશે, મતલબ કે પ્રાણીઓ. પછી વિઘટક સૃષ્ટિ આવે. વિઘટક એટલે ફૂગ, ડિકમ્પોઝ કરતા બધું કોવાઈ કોવાઈ જતું હોય. બધા કાર્બનિક, જટિલ કાર્બનિકનું સરળ કાર્બનિક, સરળ કાર્બનિક કાર્બનિકમાંથી સરળ અકાર્બનિકમાં રૂપાંતર કરતા હોય. બરાબર. શક્તિ પ્રવાહ એક માર્ગી હોય, હંમેશા યાદ રાખજો, ઉર્જાનો પ્રવાહ નિવસન તંત્રમાં એક માર્ગી હોય અને જે પોષણ ચક્ર કહીએ એ ચક્રીય હોય. એ તો ખબર પડી જાય, પોષણ ચક્ર ચક્રીય જોવા મળે, દ્વિમાર્ગી હોય એમ. આના ઘટકો બે પ્રકારના હોય, જૈવિક, અજૈવિક. સ્તરીકરણ જોવા મળતું હોય, જેમ કે ઉચ્ચ સ્તરમાં વૃક્ષ આવે, મધ્ય સ્તરમાં ક્ષુપ, મતલબ કે છોડથી નીચાના, છોડથી ઊંચા અને વૃક્ષથી નીચા. નિમ્ન સ્તરમાં છોડ અને તૃણ, તૃણ એટલે ઘાસ કહેવાય. બરાબર.
ઉત્પાદકતા. ઉત્પાદકતા મતલબ વનસ્પતિ. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં પોતાનો જે ખોરાક બનાવે એને એની ઉત્પાદકતા કહેવાય. ઉદાહરણ તરીકે એને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં સો ગ્લુકોઝના અણુ બનાવે, તો આ સો ગ્લુકોઝના ઉત્પાદકતા કહેવાય જીપીપી, કુલ પ્રાથમિક ઉત્પાદકતા, ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી. એમાંથી એને વીસ વાપરી કાઢ્યા એના દેહધાર્મિક ક્રિયાઓમાં, તો જે વધ્યા એને એનપીપી કહીશું, નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી. બરાબર? તો અહીંયા તમને એના વિશે માહિતી આપેલી છે. જીપીપી બરાબર એનપીપી માઇનસ આર. હમણાં કીધું કે સો ગ્લુકોઝના અણુ બનાવ્યા, જસ્ટ એક ઉદાહરણ આપું છું, એક્ઝેક્ટ સો બનાવ્યું ના હોય, ઘણા બધા ગ્લુકોઝના અણુ બનતા હોય પ્રકાશ સંશ્લેષણમાં, પણ સો ગ્લુકોઝના અણુ બન્યા એમાંથી એને દસ વાપરી કાઢ્યા તો એનપીપી છેલ્લે આપણને મળવી જોઈએ. બરાબર? જે વધી એની એનપીપી કહેવાય. ઓકે, તો અહીંયા આપ્યું છે વિઘટન. વિઘટન માટેના આ મુદ્દા મોઢે કરવા જે એમસીક્યુ માટે બહુ મહત્વના છે. અવખંડન, ધોવાણ, અપચય, સેન્દ્રિયકરણ, ખનિજીકરણ લાઇનસર ક્રમમાં મોઢે કરવાના છે. બરાબર? આ આખે આખું જે સજીવ હોય, જેમ કે વૃક્ષ છે તો વૃક્ષની અંદર આ ઉત્પાદકતામાં આવે, આમની અંદર જે પાન નીચે પડી ગયું હોય તો પાન જે હશે કીટકો કે અન્ય પ્રાણીઓ દ્વારા ખવાઈ જતું હોય, જેમ કે અળસિયા હોય તો એ પાનના ટુકડા ખાઈ જતું હોય, એનું વિઘટન થતું હોય, એનું આખું ચક્ર તમને અહીં બતાવેલું છે. બરાબર? વિઘટનના દર માટે ઓક્સિજન જરૂરી છે. એક એમસીક્યુ પણ જે વિઘટનનો દર ધીમું ક્યારે થાય? તો જ્યારે એની અંદર લિગ્નિન કે કાઇનેટિન સભર દ્રવ્યો હોય, કાં તો ઓછું તાપમાન હોય, અજારક વાતાવરણ હોય, એટલે કે ઓક્સિજનની માત્રા ઓછી હોય, તો વિઘટનનો દર ધીમો થઈ જાય. ઝડપી ક્યારે થાય? તો જ્યારે મૃત અવશેષિત દ્રવ્ય નાઇટ્રોજન કે શર્કરા સભર હોય, ગ્લુકોઝથી ભરાયેલા હોય, હુંફાળું અને ભેજયુક્ત વાતાવરણ હોય, જેમ કે ચોમાસું, તો ઝડપથી વિઘટનની ક્રિયા થશે, ઝડપથી બધી વસ્તુ કોવાઈ જશે, બગડી જશે એવું કહીએ આપણે. ઉર્જા પ્રવાહ હમણાં જ કીધું કે એક માર્ગી હોય, ઉત્પાદકોથી શરૂઆત થાય અને વિઘટકોની અંદર એનો અંત આવે. બરાબર? તો જો ચરીય આહાર શૃંખલામાં પોષક તત્વોની સંખ્યા મર્યાદિત હોય, ચરીય અને મૃત આવી બે પ્રકારની આહાર શૃંખલા હોય. ચરીય આહાર શૃંખલા ઉત્પાદકોથી શરૂઆત થતી હોય અને મૃત આહાર શૃંખલા જે કહીએ અહીં લખેલી છે, જો સડતા પ્રાણીઓ કે દેહ કહીએ કે વનસ્પતિના ભાગો હોય ત્યાંથી શરૂઆત થતી હશે. ચરીય આહાર શૃંખલામાં તૃણ એટલે કે ઉત્પાદક કહેવાય, બકરી પ્રાથમિક ઉપભોગી કહેવાય, તૃણાહારી સજીવ કહેવાય અને મનુષ્ય દ્વિતીય ઉપભોગી કહેવાય. બરાબર? મતલબ કે મનુષ્ય મિશ્રાહારીમાં પણ આવી શકે છે. મનુષ્ય વનસ્પતિ પણ યુઝ કરતો હોય ખોરાક તરીકે અને પ્રાણીઓનો પણ યુઝ કરતો હશે. ઓકે, આ યાદ રાખજો આ પણ. અને ઉર્જા પ્રવાહમાં એવું કીધું છે કે એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરની અંદર દસ ટકા ઉર્જાનું વહન થાય, આ ખાસ યાદ રાખજો. બરાબર? નિવસન તંત્રમાં પોષક સ્તરનું રેખાંકિત નિરૂપણ મતલબ એવો થાય, ટૂંકમાં પ્રાથમિક ઉત્પાદકો કીધા છે. તેમાં વનસ્પતિ, વનસ્પતિ પ્લવકો, તૃણ અને વૃક્ષ. ચોપડીમાં આખો એક કોષ્ટક આપેલો છે. બરાબર? ઉપભોગીઓમાં કોણ આવે? તૃણાહારી, પ્રાણી પ્લવકો, તીતીઘોડો, ગાય, મતલબ કે જે વનસ્પતિનો ઉપયોગ કરતા હોય તેવા સજીવો. તૃતીયમાં માંસાહારીઓ આપેલા છે અને ચતુર્થકમાં ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ આપેલા છે. મનુષ્ય મિશ્રાહારીમાં પણ આવી શકે છે, ભલે અહીંયા ઉચ્ચ કક્ષાના માંસાહારી લખેલો હોય.
પરિસ્થિતિકીય પિરામિડો સૌથી મહત્વનો ટોપિક આ પણ છે. ઘણા બધા એમસીક્યુ પૂછાય આમાંથી. અહીંયા જે પી એટલે પ્રોડક્ટ કહેવાય, પીસીનો મતલબ થાય પ્રાઇમરી કન્ઝ્યુમર કહેવાય, એસસીનો મતલબ સેકન્ડરી કન્ઝ્યુમર કહેવાય અને ટીસીનો મતલબ થર્ડ, ઉપભોક્તાઓ એમ, ઉપભોગી કન્ઝ્યુમર તરીકે ઓળખીએ આપણે. આ સંખ્યા મોઢે કરજો, બહુ જ અઘરું પેપર કરવું હોય તો આવી સંખ્યા પૂછી શકે છે, બરાબર? ભાગ્યે જ કોક વખત એવું થાય, બાકી તો નોર્મલ જ પૂછાય કે ભાઈ આ જે વ્યક્તિગત સજીવોની સંખ્યાનો પિરામિડ કેવો બને? ઓલવેઝ મોટાભાગે આમ તો સીધો જ હોય, હા ઉલટો પણ બનતો હોય છે. સંખ્યાનો પિરામિડ મોટાભાગે સીધો હોય, પણ સમુદ્રમાં સંખ્યાનો પિરામિડ અધોવર્તી હોય, ઉલટો હોય, બરાબર? એવું પણ થઈ શકે છે. પિરામિડનો પાયો હોય હંમેશા ઉત્પાદકોથી બનેલો હોય, એનો જે સેકન્ડ નંબરનો જે ભાગ આવતો હશે એ જે પ્રાથમિક ઉપભોગી હોય, પછી એની ઉપર તૃતીય ઉપભોગી, સૌથી ઉપર ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ ઉપભોગી આવશે. તો આ સંખ્યાનો પિરામિડ છે, જોઈ શકો છો સીધો છે. જે ઉપરના પિરામિડ પણ સીધા પણ હોઈ શકે અને ઉલટા પણ હોઈ શકે, બંને પ્રકારના હોઈ શકે છે, બરાબર? સંખ્યાના જેમ જ, પરંતુ ઉર્જાના પિરામિડ હંમેશા સીધા જ હોય. ઉર્જાનું વહન હંમેશા ઉત્પાદકોથી ઉપભોગી, ઉપભોગીમાંથી વિઘટન સૃષ્ટિમાં જતું હોય, તો આ રીતે જ ઉર્જાનું વહન થાય. આ મોસ્ટ આઈએમપી છે, બરાબર? એમસીક્યુ તરીકે તમે જો દસ ટકા જ ઉર્જાનું વહન થાય, મતલબ કે તમે દસ વડે ભાગો તો હજાર, એના દસ વડે ભાગો તો સો, દસ વડે ભાગો તો દસ, તો યાદ રાખજો આ એમસીક્યુ બનશે. ઓકે મિત્રો, તો આપણે અહીંયા આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. નાનકડું એવું છે, ધ્યાનથી વાંચજો, વાંચવાથી જ માર્ક્સ આવશે એમસીક્યુમાં. તો તો ત્યાં સુધી આવજો, બાય.